રાષ્ટ્ર નિર્માણ માટે આજનું મતદાન છે. જ્યારે રાષ્ટ્રીય પર્વ હોય ત્યારે સૌ લોકોએ આ પર્વમાં જોડાવવું જોઈએ અને પર્વ ઉજવવા માટે પોતાનું પોતાનું મતદાન કરવું જોઈએ. જ્યારે નરેન્દ્ર મોદી દેશના વડાપ્રધાન જ્યારે વિકસિત ભારત બનાવવા જઈ રહી, આપણી ભાવિ પેઢી માટે જ્યારે વિકસિત ભારત બનાવવાની જે એમનું સપનું છે એને સાકાર કરવા માટે આજે આપણે વોટિંગ કરવું જોઈએ. તો ખાસ કરીને દેશની ઇકોનોમી 2014માં 11મા નંબરે હતી, એ અત્યારે 5મા નંબરે 10 વર્ષમાં લાવ્યા છે. એની એક મનનો એક ભાવ છે, એની કલ્પના છે કે ભારતની ઇકોનોમી આ ક્રમની અંદર ત્રીજા નંબરે લઈ જવી. તો ખરા અર્થમાં દેશનો વિકાસ થઈ રહ્યો છે, આપણે નજરે જોઈ રહી છીએ. એના સપનાનું ભારત બને, વિકસિત ભારત બને અને ભાવિ પેઢીને ઉજ્જવળ ભારત મળે, એનું સપનું પૂર્ણ કરવા માટે આજે લોકોએ મતદાન કરવું જોઈએ. તો હું કચ્છ સંસદીય ક્ષેત્ર હોય કે RAJKOT સંસદીય ક્ષેત્ર હોય કે GUJARATના તમામ મતદારો હોય, એમને વિનંતી કરું છું કે રાષ્ટ્રીય પર્વની અંદર આપણે ભાગ લ્યો અને આપણો કિંમતી મત ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને આપો, એ મારી વિનંતી. ભારત માતા કી જય, વંદે માતરમ.
રસાશે, કારણ કે આપ શ્રી જાણો કે જાહેર જીવનમાં આઝાદી પછી ત્રીજી વાર વડાપ્રધાન થાય. તો મારા તમામ મતદારો ભાઈઓ બહેનોને અપીલ છે કે અવશ્ય મતદાન કરે. અને સવારમાં પણ આજે જોવો હોય કે આજે બે બૂથમાં 100-150ની લાઈન છે, એટલે મને એવું લાગે કે ઉજવણી મતદાનની જોરદાર છે. અને એમાં મોરબી જિલ્લામાં તો મને એવું લાગે છે કે ચારે ચાર સીટ આ આપણે જીતશી એવું ઉજમ છે. આ દેશના વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈ જ્યારે કીધું કે અબકી બાર 400 પાર, 100% 400 આવી જાય છે. કારણ કે કોંગ્રેસ તો ખાલી 230 સીટ ઉપર લડે છે અને ભારતીય જનતા પાર્ટી 335 45 સીટ ઉપર લડે, તો સંયુક્ત રીતે એટલે 300 અબકી બાર 400 પાર 100% આવશે.
સમગ્ર રાજ્યની અંદર આજે છવીએ છવી બેઠક ઉપર જય શ્રી રામના નારા સાથે લોકો મતદાન કરવાનો જે ઉત્સાહ બતાવી રહ્યા છે એ આપણે બધા લોકો આજે જોઈ રહ્યા છે. હું તો મારા પરિવાર સાથે મતદાન કરવા આવ્યો છું, પણ સમગ્ર અહીંયા હું જોઈ રહ્યો છું સમગ્ર લોકો પરિવાર સાથે મતદાન કરવા આવી રહ્યા છે. અને આજે જે રીતે મતદાન અને નરેન્દ્રભાઈ હોય, આજે અમિતભાઈ હોય કે પાટીલ સાહેબ હોય કે ભૂપેન્દ્રભાઈ હોય, આ બધા ઉપર હું તો એમ કહું છું કે નરેન્દ્રભાઈ ઉપર જે વિશ્વમાં ભારતમાં જે પ્રજાજનોએ જે વિશ્વાસ મૂક્યો છે, 140 કરોડ દેશવાસીઓએ જે વિશ્વાસ મૂક્યો છે અને GUJARATના તો પનોતા પુત્ર છે, તો આજે અહીંયા ઉત્સાહ સાથે જે મતદાન થઈ રહ્યું છે આપણે બધા જોઈ રહ્યા છીએ.